ભરૂચમાં ટ્રેનમાં ચોરી કરતી ગેંગને રેલવે પોલીસે ઝડપી પાડી હતી અને બે પોઈન્ટ એકોતેર લાખના સત્તર મોબાઈલ રિકવર કર્યા હતા. આરપીએફ ભરૂચના સ્ટાફ સાથે અલગ અલગ ટીમો બનાવી નબીપુર પાલેજ ખાતે માહિતીના આધારે ત્રણ રીઢા ચોરોને ઝડપી પાડ્યા હતા. આકરી પૂછપરછમાં ટ્રેનમાંથી મોબાઈલ ચોરીના સત્તર ગુનાની કબૂલાત કરી હતી.
રેલવે ટ્રેનમાં તેમજ પ્લેટફોર્મ પર મોબાઈલ ચોરીના વધતા બનાવોને ધ્યાને લઈ રેલવે પોલીસ અને આરપીએફ પોલીસ સાથે વડોદરા પોલીસની ટીમ ટેકનિકલ સર્વેલન્સ સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરી હતી. ભરૂચ રેલવે પોલીસના પીએસઆઈ જે બી મીઠાપરા આરપીએફ ભરૂચના સ્ટાફ સાથે અલગ અલગ ટીમો બનાવી નબીપુર પાલેજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. બાતમીના આધારે મૃત્યુંજય સુનિલ રામનગીના જાતે ચૌધરી રહે નબીપુર ગુરુદ્વારા પાસે, રોહિત પ્રદીપભાઈ પાસવાના રહે ભરૂચ અને જગદીશભાઈ ભૂરાભાઈ જાતે સોની નબીપુર નવેર પાસે ગુરુવારે ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછ કરતા સત્તર જેટલા ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો હતો અને તેમની પાસેથી પોલીસે અલગ અલગ કંપનીના કુલ નંગ સત્તર મોબાઈલ ફોન મળી આવ્યા હતા. નિયમસિંગ નામ સાથે મોબાઈલ ફોન અલગ ટ્રેનોમાંથી ચોરી કર્યાનું ત્રણેયે કબૂલ્યું હતું. પોલીસે નિયમ સિંઘને વોન્ટેડ જાહેર કર્યો હતો.